કે મારા કૃષ્ણ સિવાય મને કંઈ દેખાતું જ નથી હવે તમે જ મને ક્યો કે આમાં કેમ આત્મા બ્રહ્મ સ્વરૂપ છે કેમ અમારો કૃષ્ણ અમને છોડીને ક્યાંય ગયો જ નથી ત્યારે ઉદ્ધવજી કે છે કે આ એક ભગવાનની લીલા હતી હવે એનો સમય થઈ ગયો છે અને એની લીલા બતાવવા માટે મથુરા જવું પડશે ત્યારે ગોપી કે છે કે નહીં અમારો કાનો અમને છોડીને ક્યાંય ગયો નથી ત્યારે એક ગોપી અમાનીએ કે છે કે સાંજે મોડું થઈ ગયું હતું યમુના કિનારે મારે પાણી ભરવા જવું હતું ત્યારે મને ઉપાધી હતી કે યમુના કિનારે હું એકલી છું અને મને મારી ગાગર છે માથે કોણ ચડાવશે તો અંધારું થઈ ગયું હતું સાંજ થઈ ગઈ હતી તો ત્યારે ગોપીએ એ ગાગર તો ભરી લીધી અચાનકથી આવીને જોયું ને તો એના માથા ઉપર કૃષ્ણ એ છે ને ગાગર ચડાવી દીધી એને કીધું કે મારો કૃષ્ણ ક્યાંય નથી ગયો એ તો અહીંયા જ છે તો એક બીજી ગોપી કે છે કે તમે કહો છો ને કે કૃષ્ણ તો મથુરામાં છે પરંતુ નહીં એ વાત તમારી એકદમ ખોટી છે એ કૃષ્ણ તો એ કે ગોકુળમાં જ છે આજે કે હું સવારની જ વાત કરું પ્રાતઃ કાળે કે હું અહીલી જાતી હતી અને મને રસ્તામાં એક કાંટો લાગ્યો ત્યારે મને એમ થયું કે મારો કાંટો પગમાંથી કોણ કાઢી આપશે તારે અચાનકથી કૃષ્ણે કીધું કે હું ક્યાંય ગયો નથી તો એને ગોપીએ કીધું કે તમે તો મથુરા વયા ગયા છો ને તો કીધું કે હું ક્યાંય નથી ગયો હું તો હંમેશા તમારી સાથે જ છું ત્યારે કે છે કે મારો કાંટો છે ને મને એ કૃષ્ણએ કાઢી દીધો તો ભક્તિ માટે એવું જરૂરી નથી કે ભગવાન તમારી સાથે જ હોય બસ એક વખત તમે ભગવાનને દિલથી ભક્તિ કરશો કે દિલથી કે દિલમાં ભગવાનનું નામ રાખશો ને તો ભગવાન હર હંમેશ આપણી સાથે જ છે કે ભક્તિમાં ક્યારે એવું જરૂરી નથી કે ભગવાન તમારી પાસે જ હોય બસ આંખો બંધ કરો અને મનથી તમે ભક્તિ કરશો ને તો ભગવાન આપણી સાથે જ છે અને ભાઈ એમાં આ રહ્યો કળિયુગ કળિયુગમાં લોકોને હાલવાનું નહીં લોકો સાથે હાલવાનું નથી હોતું લોકો સાથે દોડવાનું હોય છે અને એકલો જો માણસ ખાલી ભક્તિ વિના દોડશે ને તો તો ભાઈ આપણાથી થાકી જવાય છે થાકી જવાય કે નહીં કે ભગવાનના નામ વિના હાલવું તો તો થાકી જવાય છે તો એમાં પણ ચાલવાને બદલે દોડતું જવું અને એમાં ભગવાનનું નામ સાથે રાખીને ચાલવું ને એનું જ નામ કૃષ્ણ છે કે એ જ છે કૃષ્ણની ભક્તિ કે અત્યારે ભગવાને કીધું હતું કે ત્યારે દ્વાપર યુગમાં વર્ષો તપસ્યા કરતા ત્યારે ભગવાન પ્રસન્ન થતા તો થતા પરંતુ ભગવાને કીધું છે કે કળિયુગમાં તમે ખાલી એક વખત દિલથી મારું નામ લઈ લેશો ને તો પણ હું પ્રસન્ન થઈ જઈશ અને એમાં આપણે પણ આ રાણીઓ આજે ભેગા થઈને આવડો મહાન રાસ નહીં પણ મહારાસ કરવા જઈ રહ્યા છે ત્યારે કૃષ્ણ કેમ પ્રસન્ન નહીં થાય કૃષ્ણ કેમ હાજરી નહીં આપે અત્યારે પણ કૃષ્ણ અત્યારે આપણા વચ્ચે બિરાજમાન છે જ કોઈકના કોઈક સ્વરૂપમાં આજે કૃષ્ણ અત્યારે અહીંયા બિરાજમાન હશે જ એની હાજરી પુરાવશે જ એ ખબર નહી હોય કે કયા સ્વરૂપમાં છે પરંતુ કૃષ્ણની હાજરી તો હશે જ આ કળિયુગ છે બસ આટલી ભક્તિ તો ભગવાનને કે કળિયુગમાં આટલી ભક્તિ ભગવાન તો બહુ ખુશ થઈ જશે હવે મારે વધારે સમય નથી લેવો